મિત્રો સંસ્કારી મંત્રી આદરણીય પરમ પૂજ્ય ધુરંધર મિસ્ટર હર્ષ સંઘવી જેમને લોકોના સંસ્કારની બહુ ચિંતા છે કે હરસંઘવી ભાઈએ બે હજાર ને માં એવું કૃત્ય કર્યું હતું કે એમની સામે મને મળેલી માહિતી પ્રમાણે સુરતના ઉમરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાય છે જેનો એફઆઈઆર નંબર છે બસ્સો એકાવન ઓબ્લિક બે હજાર તેર જેની કલમો છે જે તે વખતેની આઈપીસી કલમ એકસો તેતાલીસ આઈપીસી કલમ એકસો સુડતાલીસ એટલે કે રાયોટિંગ પણ મહત્વની કલમ જે ત્રણસો ને બત્રીસ એટલે કે જાહેર સેવક સરકારી કર્મચારી ઉપર હુમલો કરવો જી હા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હોમ મિનિસ્ટર હર્ષ સંઘવી ઉપર બે હજાર તેરમાં માં સુરતના ઉમરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નંબર બસો એકાવન ઓબ્લિક બે હજાર તેર દરમિયાન આ કલમ ત્રણસો બત્રીસ હેઠળ એક સરકારી કર્મચારી પર હુમલો કરવાનો ગુનો નોંધાયેલો મારી શુદ્ધ જાણકારી મુજબ સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે હું જાહેરમાં સોરી કહીશ પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે જે જાહેર સેવક ઉપર હુમલાનો એમની ઉપર આરોપ હતો અને ગુનો દાખલ થયેલો એ પોતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના માણસો જે પોલીસના મિત્રોને મારી સામે રહ્યા છે એ લોકો જાણે કે હર્ષ સંઘવી કેટલા સંસ્કારી છે એમના સંસ્કાર કેટલા ઉજળા છે કે જાહેર સેવક પોલીસ કર્મીની ઉપર હુમલો કરવાનો આઈપીસીની ની કલમ ત્રણસો બત્રીસ મુજબ એમની સામે ઉમરા પોલીસ સ્ટેશનમાં જે તે વખતે ગુનો દાખલ થયેલો અને પછી આગળ જતા તમે સમજી શકો છો કલમો નીકળી ગયેલી અને સાદી એકાદી કલમ કદાચ કોઈ બચી હતી અને બીજા પણ ભારતીય જનતા પાર્ટીના મિત્રોએ પટ્ટા ઉતારી દેવાની વાત એટલા માટે કરી હતી પોલીસના કે એ એમના નજીકના પરિચિત થતા હતા અમુક આરોપીઓને આરોપીઓને બચાવવાની વાત હતી મારા કિસ્સામાં એવું નથી જે દારૂ જુગારના ડ્રગ્સમાંથી કમાઈ એના પટ્ટા ઉતારવાની એમને સસ્પેન્ડ કરવાની વાત કરી હતી એટલે આટલી વાત સમગ્ર ગુજરાતની મીડિયા અને સમગ્ર ગુજરાતની જનતા સમક્ષ રજૂ કરવા માગુ છું